નમસ્કાર, થર્ડ આઈ એક્સપ્રેસમાં તમારું સ્વાગત છે. મારી ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરશો.
Talaja ના ધારાસભ્ય ગૌતમભાઈ ચૌહાણની ધારદાર રજૂઆત, Talaja નગરપાલિકાને કાયમી ચીફ ઓફિસર મળ્યા. Talaja શહેર માટે એક મહત્વપૂર્ણ સમાચાર સામે આવ્યા છે. લાંબા સમયથી ચાલી રહેલી માંગણી હવે પૂર્ણ થઈ છે. Talaja નગરપાલિકાને આખરી કાયમી ચીફ ઓફિસર મળ્યા છે, જેમાં Talajaના ધારાસભ્ય ગૌતમભાઈ ચૌહાણની ધારદાર રજૂઆત નિર્ણાયક બની છે. આજરોજ તારીખ 4 ફેબ્રુઆરી 2024ને બુધવારના સાંજના 5 કલાકે મળતી માહિતી મુજબ Talaja નગરપાલિકામાં કાયમી ચીફ ઓફિસરની નિમણૂક કરવામાં આવી છે. Talajaના ધારાસભ્ય શ્રી ગૌતમભાઈ ચૌહાણ તથા Talaja નગરપાલિકાની ટીમ અને Talaja શહેર ભાજપની ટીમ 2 દિવસ અગાઉ ગાંધીનગર ખાતે પહોંચીને રજૂઆત કરી હતી. નગરપાલિકાના વિવિધ વિકાસના કાર્યોમાં કાયમી ચીફ ઓફિસરની જરૂરિયાતને લઈને ધારાસભ્ય દ્વારા કરવામાં આવેલી ધારદાર રજૂઆતને લઈને રાજ્ય સરકાર દ્વારા નિર્ણય લેવામાં આવ્યો છે. Talaja નગરપાલિકામાં કાયમી ચીફ ઓફિસર તરીકે શ્રી દિલીપ હુણની નિમણૂક કરવામાં આવી છે. નોંધનીય છે કે શ્રી દિલીપ હુણ અગાઉ બગસરા નગરપાલિકામાં ચીફ ઓફિસર તરીકે ફરજ બજાવી ચૂક્યા છે અને પ્રશાસનિક અનુભવ પણ ધરાવે છે. કાયમી ચીફ ઓફિસરની નિમણૂક થવાથી Talaja નગરપાલિકાના વિકાસના કાર્યોને નવી ગતિ મળશે તેમજ વહીવટી કામકાજ વધુ સુચારુ રીતે ચાલશે તેવી આશા વ્યક્ત કરવામાં આવી રહી છે. Talaja શહેર માટે આ નિર્ણય વિકાસના માર્ગમાં મહત્વપૂર્ણ સાબિત થશે. ત્યારબાદ હવે નગરપાલિકાની કામગીરી પર સૌની નજર રહેશે.